એ હાલો, નિધિ આઉટ, આઉટ આઉટ થાય બે હવે. હાલો, જીયા આઉટ થાય, જીયા. એ છૂટા છૂટા ર, એ ભટકાતા નહીં કઈ. એ આરવી આનકા આવતી રે. ઓય, લીટી બહાર નહીં જવાનું, બેજા લીટી બહાર જાય out. O U T out, O U T. હાલો, કોનો વારો આવ્યો? હસનેન, હસનેન, એ હસનેન પકડવા દોડો, દોડ દોડ. એ આરવી આઉટ. હાલો હાલો હસનેન, હવે હાલો માનવ, માનવનો વારો. હાલો
મોટા પગલા લેજે હો.
હાલો, પ્રિયાંશી આઉટ.
અલા રી હજુ યાનિયા.
અરે આઉટ કર બીજાને. બ એ બસ. હાલો હાલો વિષ્ણુ,
વિષ્ણુ.
એ Vishnu out, Vishnu out, out.
અલા રિયા, કપડી પાડજે.
હાલો રેયાંશ, હાલો રેયાંશ આવ્યો, દોડો. એ એ
ડિમ્પલ ને ઓલી ના
પિયલ, ડિમ્પલ, ડિમ્પલ, પિયલ. શ્રદ્ધા આઉટ થતી નહીં, શ્રદ્ધા ન પકડાતી. ભલે રેયાંશ આઉટ થવો જોઈએ, હમણાં બહુ દા લેતો હતો. બ આઉટ રેયાંશ આઉટ. હાલો સ્મિત,
કપડી લેજે.
ઓય રે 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 ઘડી ગઈ નહોતી ખબર. હાલ હાલે પ્રાંજલ જા ફરીથી હાલ. બા હાલો હવે અમે આઉટ કર. એ શ્રદ્ધા મોઢે બાદ કાઢ નાખ. હવે તનુજા ને પ્રાંજલ જય. હાલો તનુ જય. હાલો હવે એ બસ સ્મિત, હવે હાલો કુલદીપનો વારો. હાય કુલદીપ, પ્રાંજલને આઉટ કરજે.
Kuldeep out, Kuldeep out. હાલે તરુણ, ઓલે કહો. તરુણ, હા હા હમણાં બસ તરુણ આઉટ, આઉટ. હાલ આવ, જા, તારો વાર, હાલ ભાગ પ્રાંજલ, આઉટ. હાલો.